બાર વાગે એન્જિયોગ્રાફીમાં લઈ ગયા અને એક વાગે એક વાગ્યાની આસપાસ પાછી બોડી આપી દીધી કે તમારા પપ્પા કે આ રીતે એક્સપાયર થઈ ગયા છે. બાકી બીપી બીપી લો થઈ ગઈ ને તમારા પપ્પાને હાર્ટ હાર્ટ બે તમારા પપ્પાનું હાર્ટ બેસી ગયું છે.
બીપી લો થઈ ગયું. થઈ ગયા.
થોડા સમય પહેલા ખ્યાતિકાંડ થયો. એ કાંડ પછી બહુ જ બધી ચર્ચા એ આરોગ્યની થઈ, કેવી રીતના પ્રાઇવેટ હોસ્પિટલવાળા લોકોને લૂંટે છે એની વાત થઈ, અને એના પછી કશું બદલાયું નહીં. એ લોકો સામે થયેલી કાર્યવાહી પછી પણ ગુજરાતમાં આવી ઘટના બને એનાથી ખરાબ કશું જ ન હોય. Jamnagarથી એવી જ એક ઘટના સામે આવી છે, એની વિસ્તારથી વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. Jamnagarની J C C heart ઇન્સ્ટિટ્યૂટમાં બસો ને બાસઠ કેસમાંથી ત્રેપનમાં જરૂરિયાત વગર કાર્ડિયોક પ્રોસિજર કરવામાં આવી. એકસો પાંચ કાર્ડિયોક પ્રોસિજરમાં ગેરરીતિ થઈ હોય એવા સમાચાર આવ્યા. આરોગ્ય વિભાગે એની તપાસ શરૂ કરી છે, પણ પ્રશ્ન એ થાય કે જ્યારે ખ્યાતિકાંડ થયો એના પછી બહુ જ બૂમો પડી, બહુ જ બધા લોકોએ એવું કહ્યું કે આ તો ચલાવી લેવામાં જ ન આવે, આરોગ્યમાં કેવી રીતના ચલાવવાનું, આ લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. થોડા દિવસ સુધી બહુ બૂમો પડી, એના પછી એના ડિરેક્ટરથી લઈને એ હોસ્પિટલ જે ચલાવતા હતા એ બધાની સામે કાર્યવાહી થઈ અને પછી શું થયું? હજુ પણ લોકો ડરી નથી રહ્યા. Jamnagarની G C C heart ઇન્સ્ટિટ્યૂટમાં પીએમજેવાય જે યોજના છે, એટલે જે પ્રધાનમંત્રી યોજના છે, એ યોજના અંતર્ગત આ લોકો આ બધું જ કરતા હતા અને કોઈ જ કારણ વગર આટલા બધા લોકોના હાર્ટ ચીરી દેવા એનાથી ખરાબ શું હોઈ શકે? કોઈ વિશ્વાસ સાથે ત્યાં જતું હોય સર્જરી કરાવવા માટે, એને તકલીફ હોય તો ત્યાં જતું હોય અને પછી આવું થાય ત્યારે પ્રશ્ન થાય છે. છ લાખથી વધુના દંડ પણ ફટકાર્યો હતો આની પહેલાં જ્યારે કંઈ થયું હતું ત્યારે. તપાસમાં એવું જાણવા મળ્યું છે કે Jamnagarની J C C heart institute દ્વારા કેટલાક કેસમાં લેબોરેટરી અને ઇસીજી રિપોર્ટમાં છેડછાડ કરવામાં આવી, એટલે એ લોકોને મોકલે અને પછી એમને કહે કે તમારે આ રિપોર્ટ કરાવવાના છે, અને પછી એમાં છેડછાડ કરી અને પછી એવું કહે કે તમને આ બીમારી છે, આના માટે સર્જરી કરવી પડશે, અને પછી સર્જરી કરી નાખે. રાજ્ય કક્ષાએ આ તપાસ શરૂ કરી છે. બસો બાસઠ કેસમાંથી ત્રેપન જેટલા કેસમાં વિસંગતતા જોવા મળી કે જેમાં જરૂર વગર એ લોકો સામે સર્જરી અને બીજી અલગ અલગ દવાઓ પણ કરવામાં આવી. ઘણા બધા લોકો એવા છે જે પરિવારવાળા છે, એ બધાના જે સવાલો છે કે અમારા ફેમિલી સાથે આવું કેમ થયું? એ પરિવારવાળા હોસ્પિટલ સુધી પણ પહોંચ્યા, પરિવારવાળાએ સવાલ ઉઠાવ્યા અને પછી અત્યારે આરોગ્ય મંત્રી જે છે પ્રફુલભાઈ પાનસેરિયા, એમની પણ આ વિષય પર પ્રતિક્રિયા આવી છે. પ્રફુલભાઈએ કહ્યું છે કે આ વિષય પર ધ્યાન દઈ અને એની સામે કાર્યવાહી કરવામાં આવશે. અમારા ત્યાં જે રિપોર્ટર છે એમણે એ ડિરેક્ટર સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કર્યો છે, પણ અત્યારે શરૂઆતમાં આપણે એ સાંભળીએ છીએ પરિવારના લોકો કહી રહ્યા છે અને ત્યાંથી જેટલી પણ પ્રતિક્રિયા આવી છે એ સાંભળી અને સમજવાનો પ્રયાસ કરીએ કે કોઈ હોસ્પિટલ આવું કેવી રીતના કરી શકે.
મારી યાર એ થયું હતું કે ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ મારા પપ્પા અહીંયા જેસીસી હાર્ટમાં દેખાડવા માટે આવેલા, ચેકઅપ માટે આવેલા. અહીંથી ચેકઅપ કરવા આવેલા તો સાડા અગિયાર વાગે મને ત્યાંથી બાર વાગે પપ્પાનો ફોન આવેલો, બાઇક લઈને પોતે આવેલા હતા. મને બાર વાગે પપ્પાનો ફોન આવ્યો કે અહીંયા એન્જિયોગ્રાફી સાહેબ કરવાનું કહે છે.
તો એટલે બાર વાગે મને કોલ આવ્યો. બાર વાગે હું અહીંયા પપ્પા પાસે સાડા બારે, સવા બારે આવી ગયો અહીંયા. અહીંયા સવા બારે મેં પપ્પા સાથે વાત કરી, પછી સાહેબ સાથે વાત કરી. સાહેબ સાથે વાત કરી, સાહેબે કીધું કે તમારા પપ્પાના હાર્ટમાં પ્રોબ્લેમ છે. તો આ અમને મને સમજાવ્યું. મેં કીધું સાહેબ આનું તો આમાં એન્જિયોગ્રાફી કરવી પડશે, એસિડિટી થાય છે તો શરીરમાં બીજે ક્યાંય કાંઈ નળી બ્લોક કે કાંઈ છે નહીં, ચેકઅપ ચેકઅપ કરવું પડશે. તો મારી પાસે બધી સાહેબે સાઇન કરાવી. સાઇન કરાવીને સાડા બાર વાગે એન્જિયોગ્રાફીમાં લઈ ગયા અને એક વાગે એક વાગ્યાની આસપાસ પાછી બોડી આપી દીધી કે તમારા પપ્પા કે આ રીતે એક્સપાયર થઈ ગયા છે. બાકી બીપી બીપી લો થઈ ગઈ ને તમારા પપ્પાને હાર્ટ હાર્ટ બે તમારા પપ્પાનું હાર્ટ બેસી ગયું છે.
બીપી લો થઈ ગયું. થઈ ગયા.
કોણ ડોક્ટર હતું, કઈ હોસ્પિટલ હતું?
જેસીસી હાર્ટમાં પાર્થ વોરા. પાર્થ ડોક્ટર વિશે લાગે મારા પપ્પાના બધા રિપોર્ટ નોર્મલ હતા.
તમને શું લાગે છે ડોક્ટર વિશે?
મારા પપ્પાને કાંઈ પ્રોબ્લેમ નતો. બાઇક લઈ અને પોતે અહીંયા ખાલી ચેકઅપ માટે આવેલા કે એસિડિટી થતી હતી શેના કારણે થાય છે, અહીંયા સાહેબ ચેકઅપ કરવા આવેલા.
અને કઈ જૂની બીમારી જૂની બીમારી કે એવું કઈ?
ના, કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં, કોઈ જાતની બીમારી નહોતી.
જૂની બીમારી કાંઈ એક પણ જાતનું કાંઈ હતું નહીં, કોઈ એક જાત બીમારી હતી નહીં.
હું doctor Nikunj Chovatiya, J C C heart ઇન્સ્ટિટ્યૂટના one of the partners. J C C heart ઇન્સ્ટિટ્યૂટની અંદર પાર્ટનરોમાં ડૉક્ટર પાર્શ્વ વોરા એમના પેરેન્ટ્સ અને એમના ફેમિલીનો મેજર સ્ટોક હોવાના કારણે તમામ ઓથોરાઇઝેશન શરૂઆતમાં એમના પાસે હતું. જુલાઈથી મેનેજમેન્ટ બદલ્યું ત્યારે ઘણી બધી વાતો ધ્યાનમાં આવી અને ત્યારે સાહેબ દ્વારા થતી ગેરનીતિઓ ધ્યાનમાં આવતા જ ઓગસ્ટ બે હજાર બાવીસમાં સાહેબને ટર્મિનેટ કરી દેવામાં આવ્યા. ડૉક્ટર પાર્શ્વ વોરાએ ઘણી બધી વસ્તુઓ પોતાની મનમાનીથી કરેલ છે, જેની મેનેજમેન્ટને પાછળથી ખબર પડી. અત્યાર સુધીમાં જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં લગભગ લગભગ આઠસો એન્જિયોપ્લાસ્ટી થઈ હતી. આ એન્જિયોપ્લાસ્ટીમાં મળતા ઇન્સેન્ટિવ માટે કદાચ પાર્શ્વ વોરા સાહેબે આ બધું કરેલ હોય એવું બની શકે. અમારી સાથે વિશ્વાસઘાત થયો છે. બાકીના પાર્ટનર્સોને આ કંઈ જ ખબર નહોતી. સરકારશ્રી દ્વારા આપેલી માહિતી પછી અમને આ બધી ખબર પડી છે, એટલે અમે વિશ્વાસઘાત માટે લીગલ એક્શન લેવા જઈ રહ્યા છીએ.
સાહેબ, ખાસ કરીને તમામ વસ્તુ ડિલીટ કરી નાખી છે આખી.
હા, આ આ દરમિયાન મેનેજમેન્ટ ચેન્જ થતાં જ પાર્શ્વ વોરા સાહેબ અને એમના મળતિયાઓ દ્વારા હોસ્પિટલનો સોફ્ટવેર ડિલીટ કરી દેવામાં આવ્યો. પીએમજેવાયના દરેક પાસવર્ડ એમના પાસે હોવાથી એમણે હોસ્પિટલને પણ ડીએમપેનલ કરવા કરી દીધી, જેથી કરીને આ બધી વસ્તુઓની અમને ખબર ના પડે. પણ અમે જ્યારે ગાંધીનગર મુલાકાત લીધી ત્યારે અમને આ બધી વસ્તુઓની ખબર પડી.
હવે જ્યાં જ્યારે પણ અમને ખ્યાલ આવ્યો કે ભાઈ, અમારા ડૉક્ટર કાર્ડિયોલોજિસ્ટ આવી વસ્તુ કરી રહ્યા છે, ત્યારે તાત્કાલિક અસરથી અમે એમને સસ્પેન્સ કરી દીધા છે અને અહીંથી છૂટા કરી દીધા છે. એટલે હવે એ સરકાર કહે છે કે ભાઈ, અમુક પ્રકારના કેસીસ બિનજરૂરી કેસ કરેલ છે. ડૉક્ટર દ્વારા તો અમને ક્યારે પણ કોઈ પણ સંજોગોમાં ક્યારે પણ એવી જાણ કરવામાં નથી આવી. મેનેજમેન્ટને અંધારામાં રાખી અને મેનેજમેન્ટને કોઈ પણ જાણ કર્યા વગર જ આ વસ્તુ કરેલ છે. અમને જ્યારે ખબર પડી ત્યારે અમને તો એવી ખબર પડી કે અમારું હેમ પોર્ટલ એને સસ્પેન્સ કરી દીધું છે આને કારણે, અને અમે એ જ દિવસથી અમે એમને ત્યાં અમારી હોસ્પિટલમાંથી સસ્પેન્સ કરી દીધા છે.
સાહેબ, કેટલા વર્ષથી આ સેવા આપતા હતા અને ક્યારે તમારા ધ્યાને આવ્યું અને તમે શું કર્યું?
અમારું એકથી દોઢ વર્ષથી અમારી આ સંસ્થા ચાલુ હતી અને અમારું ધ્યાન છે એ ગયા શનિવારે કે સોમવારે આવેલું છે અને સોમવારથી જ અમે તાત્કાલિક અસરથી અમે એમને સસ્પેન્ડ કરી દીધા છે.
માત્ર આ ખ્યાતિ કે પછી અત્યારે Jamnagarની હોસ્પિટલ પૂરતી વાત સીમિત નથી, દરેક જગ્યાએ આ જ થાય છે. હોસ્પિટલ, પ્રાઇવેટ હોસ્પિટલ જે પૈસા ઉઘરાણીનું કેન્દ્ર બની ગયું છે, એટલે તમે ત્યાં જાઓ એટલે તમારી પાસે પહેલાં પચાસ રિપોર્ટ કરાવડાવશે, પચાસ રિપોર્ટમાંથી તમને કંઈક બીમારી તો એવી નીકળશે જ કે જેના માટે એને કામ કરવું પડે, અને પછી એક પછી એક લૂંટની એ જે પ્રોસેસ છે શરૂ થઈ જાય છે. અત્યારે એ હદ સુધી આપણે આવી ગયા છીએ કે અનેક કિસ્સા એવા આવે છે કે માણસનું મૃત્યુ થઈ ગયું છે છતાં એ લોકો પરિવાર પાસેથી પૈસા ઉઘરાવતા હોય છે કે એ માણસને જીવાડવા માટે આટલા પૈસા જોશે. હોસ્પિટલ, આરોગ્ય અને આ બધી બાબતો એવી છે કે જેમાં પરિવારવાળા કંઈ પણ વિચાર્યા વગર વ્યાજે પૈસા લાવીને પણ કામ કરાવે, કારણ કે એમને ખબર છે કે જીવથી વધારે કોઈ કિંમત નથી હોતી. પણ ડૉક્ટરો એ ભૂલી ગયા છે, એ લોકો માટે હવે આ પૈસા કમાવાનો ધંધો થઈ ગયો છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.